ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો આજે આપણે વાત કરશું વિંજરાણા ગામના શ્રી વિંઝેશ્વર મહાદેવ મંદિરનું. તો પોરબંદર બખરલા ભાણવડ હાઈવે ઉપરથી માત્ર એક કિલોમીટરને અંતરે આવેલું વિંજરાણા ગામ કે જ્યાં વિંજેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. મૂળ આ ગામ મુસલમાનો દ્વારા વસાવેલું હતું અને ત્યાર પછી મોઢવાડિયા મેર આવી અને આ વિંજેશ્વર મહાદેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને વિંજરાણા એવા આ ગામનું નામ પડ્યું છે. તો પાંચસોથી વધારે વર્ષ જૂનું આ વિંજેશ્વર મહાદેવનું અતિ સુંદર અને પ્રાચીન મંદિર છે. કહેવાય છે કે અહીંયા અમાસના દિવસે મોટો મેળો ભરાતો. હાલ આ વિંજરાણા ગામમાં પાદરમાં જ આવેલું આ સુંદર મજાનું વિંજેશ્વર મહાદેવનું અતિ ભવ્ય અને પ્રાચીન મંદિર છે. પ્રવેશતાની સાથે જ શ્રી નંદી મહારાજના સુંદર દર્શન થાય છે અને ત્યાર પછી સુંદર મજાનું શ્રી વિંજેશ્વર મહાદેવનું શિવલિંગ બિરાજમાન છે. બંને બાજુએ અતિ પ્રાચીન એવી શ્રી ગણપતિ દાદા અને શ્રી હનુમાનજી મહારાજની અતિ સુંદર મૂર્તિઓ બિરાજમાન છે બંનેની સાઈડ. અને તો ચાલો આપણે પુરાણ પુરાણું આ વિંજેશ્વર મહાદેવના સુંદર દર્શન કરીએ. તો બધા સાથે મળીને બોલીએ બોલીએ શ્રી વિંજેશ્વર મહાદેવની જય. વિંજરાણા ગામનું આ વિંજેશ્વર મહાદેવનું મંદિર અતિ પ્રાચીન આવેલું છે. પાંચસો વર્ષથી પણ જૂનું આ પ્રાચીન શ્રી વિંજેશ્વર મહાદેવનું મંદિર છે. અત્યારે આપણે સંધ્યા આરતીના સમયે પહોંચી ગયા છે. સંધ્યા આરતી કરી અને ખૂબ ધન્યતા અનુભવી છે. વિંજેશ્વર મહાદેવનું દિવ્ય અને ભવ્ય શિવલિંગ છે. પાછળ પણ માતાજી પાર્વતી માતાજીની અતિ સુંદર અને દુર્લભ પ્રતિમા અહીંયા બિરાજમાન જોવાયેલી છે. અને જોઈ શકો છો સંધ્યા આરતી શૃંગારના શ્રી વિંજરા વિંજરાણા ગામના શ્રી વિંજેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર છે. તો વિંજરાણા જાવ તો ખાસ દર્શન કરજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.